મોર્નિંગ મોર્નિંગ પ્લસ સાથે હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવતે સોમવારે મણિપુરને લઈને મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે મણિપુર એક વર્ષથી શાંતિની રાહ જોઈ રહ્યું છે, તેને પ્રાથમિકતાના આધારે ધ્યાનમાં લેવાનું રહેશે. ગયા વર્ષે 3જી મેના રોજ પહાડી જિલ્લાઓમાં કુકી સમુદાય અનુસૂચિત જનજાતિ એસટીનો દરજ્જો મેળવવાની મેટી સમુદાયની માંગના વિરોધમાં આદિવાસી એકતા કૂચનું આયોજન કર્યું હતું, જે બાદ ફાટી નીકળેલી વંશીય હિંસામાં સેંકડો લોકો માર્યા ગયા છે. તેમણે કહ્યું છે કે ચૂંટણી એ સર્વસંમતિ બનાવવાની પ્રક્રિયા છે. કોઈપણ પ્રશ્નની બંને બાજુએ સંસદમાં આગળ આવવું જોઈએ, એટલે જ આવી વ્યવસ્થા છે. ચૂંટણી પ્રચાર દરમિયાન એકબીજાની ટીકા કરવી, ટેકનોલોજીનો દુરુપયોગ કરવો અને જુઠ્ઠાણું ફેલાવવું યોગ્ય નથી. વિરોધીના બદલે વિરોધ કહેવું જોઈએ. તેમણે કહ્યું કે આપણે ચૂંટણીના ઉત્તેજનાથી પોતાને મુક્ત કરીને દેશની સામે રહેલી સમસ્યાઓ વિશે વિચારવું પડશે. તેમણે વધુમાં કહ્યું કે ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે અને પરિણામો પણ આવી ગયા છે, સરકારની રચના પણ થઈ ગઈ હતી. આ બધું થયું, પરંતુ તેની ચર્ચા હજુ પણ ચાલી રહી છે. જે પણ થયું, કેમ થયું, કેવી રીતે થયું, શું થયું, આ એક એવી ઘટના છે જે દર 5 વર્ષે આપણી લોકશાહીમાં બને છે. અમે અમારી ફરજ નિભાવતા રહીએ છીએ. દર વર્ષે કરો, દરેક ચૂંટણીમાં કરો, આ વખતે પણ કર્યું.
ज्ञान विज्ञान का जो आधुनिक सारा प्रवास और प्रयास है, उसको भी ध्यान में रखकर हमारे परंपरा का ज्ञान जो काल सुसंगत है उसको साथ लेकर दृष्टि वो रखकर कि वसुधैव कुटुंबकम और सृष्टि अपनी माता है, हम सृष्टि के विजेता नहीं है, हम सृष्टि के अंग है, वो माता है, उसका दोहन करना है, उसका पोषण होना चाहिए, इस पर ध्यान देना है। उस ढंग से विकास की रीति, उस ढंग से अपने विकास के प्रतिमान हमको बनाने पड़ेंगे। उसके लिए देश में शांति चाहिए। जगह जगह और समाज में कलह ये नहीं चलता। अब एक साल से मणिपुर शांति की राह देख रहा है, उसके पहले 10 साल शांत रहा, पुराना गन कल्चर समाप्त हो गया ऐसा लगा, और अचानक जो कलह वहां पर उपज गया या उपजाया गया, उसकी आग में अभी तक जल रहा है, त्राही त्राही कर रहा है। कौन उस पर ध्यान देगा? प्राथमिकता देके उसका विचार करना ये कर्तव्य है।
કહ્યું હતું કે શરૂઆતમાં અમે અક્ષમ હતા, થોડા નાના હતા, તેથી અમારે RSSની જરૂરિયાત પડતી હતી, પરંતુ આજે અમે મોટા થઈ ગયા છીએ અને સક્ષમ પણ છીએ. હવે ભાજપ પોતાને ચલાવે છે. હવે આ ફરક છે.